તો બનાસકાંઠાના ભાજપ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મહેશ દવે ગાંધીનગરના નશાબંધી અને આબકારી વિભાગ પર એક હજાર એકસો પચાસ કરોડ રૂપિયાના કૌભાંડનો આરોપ લગાવ્યો છે. નાયબ નિયામક કેતન દેસાઈ અને મળતિયા વહીવટદારોએ રાજસ્થાન બોર્ડરથી મોલાસીસના ગેરકાયદે પરિવહન દ્વારા સ્ટેમ્પ ડ્યુટીમાં ચોરી કરી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું હોવાનો આક્ષેપ તેમણે કર્યો છે. છેલ્લા સાત વર્ષથી અમીરગઢ બોર્ડર દ્વારા હજારો ટેન્કરો કંડલા, મુન્દ્રા, પીપાવાવ પોર્ટ પર ગેરકાયદેસર મોકલ્યા હોવાનું તેમણે જણાવ્યું. મહેશ દવેના જણાવ્યા અનુસાર નશાબંધી વિભાગની વેબસાઇટ પર એમ થ્રી લાયસન્સ ફી વીસ હજાર રૂપિયા અને ડિપોઝિટ ત્રીસ હજાર રૂપિયા છે. તેમણે આ ભ્રષ્ટાચાર સામે ઉચ્ચ સ્તરીય તપાસ અને કડક કાર્યવાહીની માંગ કરી છે.
ગુજરાતના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા જે પ્રકારે ગુજરાત સરકારના રેવન્યુની આવકને નુકસાન પહોંચાડવાનો એક હજાર કરોડથી વધારે રૂપિયા નુકસાન પહોંચાડ્યું છે, એ બાબતની વિગતો સાથેની વિગતવાર અરજી મેં માનનીય વડાપ્રધાનશ્રી, કેન્દ્રીય ગૃહમંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી સહિત ગુજરાત સરકારના અલગ અલગ વિભાગોને અને તકેદારી વિભાગને પણ આપી છે. બનાસકાંઠા જિલ્લા એનું મુખ્ય પ્રવેશ દ્વાર બની અને અને વીસ હજારથી વધુ મોલાસીસના ટેન્કરો પસાર કરવાનો એક વિક્રમ સર્જ્યો છે બનાસકાંઠાની સરહદમાંથી, અને આખા ગુજરાતમાં એ વસ્તુ પ્રસરી છે, ફેલાઈ છે. અને મોલાસીસ જેવી વસ્તુ માટે એમ થ્રી નામનો પરવાનો લેવા માટે જે કરવું જોઈએ એ એમ થ્રીનો પરવાનો જેની પાસે નથી એવા લોકોને એમ ફોર નામનો પાસ આપ્યો છે.